આરટીઓ સર્કલ નજીક માર્ગ પર પડેલા ખાડામાં અનેક વાહન ચાલકો સ્લીપ થઈ જતા વાહન ચાલકોની વહારે શહેર કોંગ્રેસ પ્રમુખ દોડી આવ્યા હતા. આરટીઓ સર્કલ નજીક સર્વિસ રોડ પર મસમોટા ખાડા પડતા, જેમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે અનેક વાહન ચાલકો સ્લીપ થઈ ગયા હતા. છેલ્લા પાંચેક દિવસથી વાહન ચાલકો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા હોય વાહન ચાલકોની વહારે શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ દોડી આવ્યા હતા. પાણી ભરેલા ખાડામાં પડેલા વાહન ચાલકો તેમજ વાહનોને શહેર કોંગ્રેસ પ્રમુખે બહાર કાઢ્યા હતા.
કેટલા દિવસથી આ વિષય ચાલુ છે, તંત્ર કઈ ધ્યાન દેશે? માત્ર ભ્રષ્ટાચાર સિવાયની કઈ વાત નથી થતી. આરટીઓ રોડનો પ્રશ્ન ચાર દિવસથી હળગે છે, છતાં ભારતીય જનતા પાર્ટીના શાસકોને પેટમાં પાણી નથી હલતું અને અવારનવાર લોકો અહીંયા પડે છે, અકસ્માત થાય છે. તમે આ સીસીટીવી ફૂટેજ છે જે ગાડી પડવાના અને ગાડી તૂટવાની, શેમાં શેમાં તમે નાખ્યા હતા?
સ્વચ્છતા એપમાં નાખ્યો છે. હા, બીએમસી ની વેબસાઇટમાં નાખ્યો છે.
મહાનગરપાલિકાની જે એપ છે એ બીએમસી ની, ભાવનગર મહાનગરપાલિકાની એપમાં. હા,
હા હા, તો પછી સ્વચ્છતા એપમાં એવું આવ્યું કે બીજી જગ્યાનો ફોટો મૂકીને એમ કહી દીધું કે આમાં રિઝોલ્વ થઈ ગયું છે, મુદ્દો સોલ્વ નથી થયો હજી.
રિઝોલ્વ. તમારો મુદ્દો હજી સોલ્વ નથી થયો. કેટલા સમયથી તમારો મુદ્દો એમને ખોલેલો છે?
મેં તો મોકલ્યો એને દસ દિવસ મોકલ્યો એને,
એમની આ તમારી આ ગટર લાઈન બધું ખોલ્યું એને કેટલા સમય થયો?
હે પાંચ છ મહિના થઈ ગયા.
પાંચ છ મહિના.
દિવાળી આસપાસ.
આ આ શાસન જોઈ લ્યો તમે, માત્ર ને માત્ર પ્રજાના પૈસા ટેક્સ ઉઘરાવા છે અને લોકહિતના કામ કરવા નથી. અને પાછી એપ્લિકેશન બનાવે, એપ્લિકેશનમાં કોઈ પણ ભાવનગરની જનતા નાખે, એમાં એપ્લિકેશનમાં મુદ્દો નાખે કે ભાઈ આ ફોટા છે, આ વિડીયો છે, તો બીજી જગ્યાની એપ બીજા જગ્યાના વિડીયો કે ફોટા અપલોડ કરી અને મુદ્દો સોલ્વ થઈ ગયો, આવું ખોટું નાટક કરે છે. તો આવું નાટક કરવું હોય તો આવી એપ્લિકેશન બંધ કરી દો.
મનોહરસિંહ ગોહિલ લાલભા, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. અત્યારે આપણે સૌ આરટીઓ રોડ ઉપર ઊભા છીએ. છેલ્લા ચાર દિવસથી તમામ ન્યૂઝપેપરે, તમામ મીડિયાએ આના વિડીયો બતાવ્યા કે આ રોડ સાવ તૂટી ગયો છે. ચાર દિવસથી ભારતીય જનતા પાર્ટીના શાસકોને પેટમાં પાણી નથી હલતું. લોકો સવારથી અત્યાર સુધીમાં ઓછામાં ઓછી પચીસ ગાડીવાળા લોકો અહીંયા પડ્યા છે. એક આખો પાંચ ફૂટનો માણસ સમાઈ જાય એવડા ઊંડા ખાડા પડી ગયેલા છે. પણ આ તંત્રની બેદરકારી જુઓ, વારંવાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરેલી છે સ્થાનિક લોકોએ, છતાં કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. અને તમે જુઓ, ઉલટા ચોર કોટવાલ કો દાટે એમ આ લોકોને ખીજાઈને કીધું છે, એમ નો થાય, આમ નો થાય. એટલે હું જો આ કાલના દિવસમાં આનું સોલ્યુશન નહીં આવે તો મોટું મોટું આંદોલન કરવામાં આવશે. તેની તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના શાસકોની રહેશે.